અમદાવાદના વધુ એક કેફેમાં ગ્રાહકને કડવો અનુભવ થયો છે. અમદાવાદ શહેરના ગુલબાઈ ટેકરા વિસ્તારમાં આવેલા મોકા કેફેમાં ગ્રાહકે વેજ પેટીસનો ઓર્ડર આપ્યો હતો, પરંતુ ગ્રાહકને નોનવેજ પેટીસવાળું બર્ગર આપી દેવામાં આવ્યું. આ અંગે મેનેજરે ભૂલ પણ સ્વીકારી લીધી છે.
ગોલભાઈ ટેકરા સીએ સર્કલ પાસે આવેલ મોચા રેસ્ટોરન્ટમાં જે વેજીટેરિયન ઓર્ડર કર્યો હતો, પરંતુ ઓર્ડર મળ્યો હતો નોનવેજનો. આ ત્રણેય કસ્ટમર મારી સાથે છે. બરોબર મોકા હોટલની બહાર અમે છીએ, એમની સાથે વાત કરી કે એમની સાથે એકચ્યુઅલ ઘટના શું બની હતી અને રિસ્પોન્સ હોટેલ દ્વારા એમને કેવો મળ્યો હતો. સૌથી પહેલાં એ કહો, ક્યારે ઘટના બની, શું ઘટના બની, રિસ્પોન્સ તમને કેવો મળ્યો?
આ ઘટના પરમ દિવસે રાતે હતી, 9 એપ્રિલના. અમે લોકો અહીંયા જમવા આવ્યા હતા અને એમનો રિસ્પોન્સ તો બહુ જ ખરાબ હતો. એટલે એ લોકોએ પહેલાં તો માની જ નહોતા રહ્યા કે એમને અમને નોનવેજ ચિકન પેટી આપી છે બ્લેક બીન વેજ પેટીની બદલે. એટલે અમે થોડો હંગામો કર્યો. એમને એવું એક્સપેક્ટ નહોતું કર્યું કે છોકરીઓ આટલો બધો કજિયો કરશે રેસ્ટોરન્ટમાં આવીને. એટલે પણ અમે હવે અમદાવાદના છીએ એ ભૂલી ગયા હતા. તો પછી એટલે એ લોકોએ છેલ્લે જ્યારે એમની સાથે એક કલાક માથાકૂટ કરી, એના પછી એમના મેનેજરે સ્વીકાર્યું કે અમારાથી ભૂલ થઈ છે, પણ એ ઇનફ નથી. In my opinion, that is not enough.
અચ્છા, એ કહો કે આટલી મોટી મોટી પ્રીમિયમ, એ લોકો દાવો કરે કે અમે તો પ્રીમિયમ છીએ, પણ આ પ્રીમિયમ હોટલમાં પૈસા બી એ લોકો દબાવીને લે, સર્વિસ દેખાવડો સારો કરે. તમને લાગે છે કે આ બધું એક જાતનું બધું ધુપ્પલ ચાલતું અહીંયા આ પ્રકારની રેસ્ટોરન્ટમાં મોટી મોટી?
હા, એબ્સોલ્યુટલી. અહીંયા એ લોકોએ સોરીનું નામ બી નથી લીધું. આપણે એટલો બધો હંગામો કર્યો તો બી એ લોકોએ સોરી નથી કીધું કે આવું કરી દીધું, અને એક્સેપ્ટ જ નહોતા કરી શકતા કે એ લોકોની ભૂલ થઈ. એકચ્યુઅલ વેજ પેટી આવી તો બી એ લોકો કહેતા કે ના, એ સેમ જ હતી. અમારે અંદર જવું હતું તો બી એ લોકો જવા નહોતા દેતા. આવું આમ કહે છે કે અમારી બે ચેન છે, પણ એક absolutely shit service, absolutely. Manager બી નહોતો, આમ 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 ખાલી ઊભો રહ્યો હતો. આમ રિમોર્સનું કોઈ પેલું જ નહોતું, નામ જ નિશાન નહોતું. વેરી લાઇટલી એ લોકો લેતા હતા. આ વેજીટેરિયન લોકોને આવી રીતે ખવડાવી દો, મેં તો ચિકન ક્યારેય ટેસ્ટ બી નહોતું કર્યું. એ લોકોએ કેટલા લોકોને આવી રીતે ખવડાવી દીધું હશે? આ લોકોએ જો ના કીધું હોત તો મને ખબર જ ના પડી હોત કે આ ચિકન હતું.
અચ્છા, મેં જોયું તમારા માથા પર તિલક પણ બધાએ કરેલા છે, એટલે કદાચ નવરાત્રિ તમે પાળતા હશો, માનતા હશો.
હા, નવરાત્રિની અમારે અત્યારે ત્યાં પૂજા જ ચાલી રહી હતી ને ત્યાંથી અમે ભાગીને આવ્યા છીએ ઇન્ટરવ્યૂ આપવા.
અચ્છા, એટલે નવરાત્રિના પહેલા જ દિવસે આ તમારી સાથે ઘટના બની?
હા, અનફોર્ચ્યુનેટલી અમારી સાથે આ નવરાત્રિના પહેલા દિવસે જ ઘટના બની છે, જેનો કદાચ મારા ખ્યાલથી અમને વધારે ગુસ્સો આવી રહ્યો છે અને એટલે અમે થોડીક આ વસ્તુ જવા નહીં દઈએ. Unfortunately, sorry for that. પણ આમાં કેવું છે, અમારી સાથે એક જણ હતા જેમને ખબર પડી કે ચિકનનો સ્વાદ આવી રહ્યો છે. એ ના હોત તો કદાચ જેવી રીતે આને ક્યારે ચાખ્યું નથી લાઈફમાં, તો એને તો આખો બર્ગર ખાઈ લીધો હોત, એને ખબર જ ના પડી હોત.
તો એટલે મને એમ થાય છે કે આવી રીતે તો કેટલા લોકોને ગાંડા બનાવ્યા હશે. એટલે એ તમે વિચારવા જેવી વસ્તુ છે કે આવી રીતે તમે ક્યાંય જગ્યાએ જાઓ ત્યાં તમારા કિચનના બાયફર્કેશન નથી હોતા. તમે નોનવેજ ખાઓ વાંધો નથી, તમે વેજ ખાઓ વાંધો નથી, પણ તમારા બાયફર્કેશન નહીં હોય, તમારી રેસ્ટોરન્ટ તમારું ધ્યાન નહીં રાખતું હોય તમારા ડાયટરી રિસ્ટ્રિક્શન્સનું, તો that is just not okay.
અચ્છા, તમે જ્યારે તમે જ ઓર્ડર કર્યો હતો, તમે જ ટેસ્ટ કર્યું હતું, આ શું ઘટના શું બની હતી? જ્યારે તમે એમને દલીલ કરી ત્યારે એમની દલીલ શું હતી સામી?
જ્યારે અમે એમને કીધું કે આ વેજીટેરિયન નથી લાગી રહ્યું, એમણે કીધું ઓકે, અમે ચેક કરાવીએ. જે ચેક કરી રહ્યા હતા અમારા ટેબલ પર એમને બી ડાઉટ ગયો, કારણ કે એમણે સ્મેલ કર્યું તો એમણે સામેથી કીધું કે આમાં ચિકનની સ્મેલ તો આવી રહી છે. પણ પછી અંદર લઈ ગયા અને જે મેનેજર અને શેફ હતા એ લોકોએ પહેલાં ડિનાય કર્યું કે ના, એ વેજીટેરિયન બર્ગર જ અમે સર્વ કર્યું છે, એ નોન વેજીટેરિયન નહોતું. એમણે ઉપરથી અમને કીધું કે કદાચ તમને બીજા કશાનો ટેસ્ટ આવ્યો એના લીધે તમને કદાચ ખોટું એ થયું છે કે આ ચિકન છે, પણ અમે લોકોએ ખાધેલું છે વસ્તુઓ બહાર જઈને, કે અમને ખબર છે કે આનો ટેસ્ટ આવો હોય ને આનો ટેસ્ટ આવો હોય. I think અમને શેફ કરતાં અમને વધારે ખબર પડી કે આ ચિકન છે ને આ નો વેજીટેરિયન છે. અમે લોકોએ બહુ એમની જોડે ઝઘડો કર્યો, એમની જોડે દલીલો કરી. પછી એમણે તો બી એમણે બહુ જ વખત પછી એક્સેપ્ટ કર્યું કે હા, એમની ભૂલ થઈ છે, કારણ કે પછી એમને બીક લાગી કે હા, આ લોકોને ખબર પડી ગઈ છે અને ચાર જણ છે.
એ કહો કે 5,000નો કદાચ દંડ કર્યો એવું તમે કહેતા હતા મને, બરાબર? તો એમ લાગે છે કે આ પહેલી વાર ઘટના નથી બની, ભૂતકાળમાં ઘણી બધી આ પ્રકારની ઘટના બની ગઈ છે અને નાનો નાનો દંડ વસૂલે. તમને લાગે છે કે આ તો એક 5,000નો દંડ એક કસ્ટમર પૂરતો આવી હોટલો માટે?
ના, it's absolutely બહુ જ લાઇટલી લીધું છે કે 5,000નો દંડ is two little, because જો મેં ક્યારેય ચિકન નથી ખાધું અને મારા માટે 5,000 is very little for them, absolutely too little, બહુ જ લિટલ.
આ ત્રણ કસ્ટમર છે કે જો 2 દિવસ પહેલાં અહીંયા આવ્યા હતા અને તેમની સાથે આજે ઘટના બની હતી. શું ઘટના બની હતી, કેવી રીતે ઘટના બની હતી તે અંગે ABP અસ્મિતાએ તેમની પાસે જાણવાનો પ્રયાસ કર્યો. કેમેરા પર્સન કમલેશ પટેલ સાથે અર્પિત દરજી, ABP Asmita, Ahmedabad.